તો હું શું કહું છું કે શનિવારે આઠમ છે, રવિવારે પાછી કોર્ટ બંધ હોય અને છેક સોમવારે જામીન મળે, તો જુગાર રમવામાં ધ્યાન રાખવું.
ठीक है। समझ गया।
આ તો તમે ઘરના છો એટલે કહું છું. એક છોકરીએ એના સ્ટેટસમાં મૂક્યું કે આખી દુનિયામાં હું એક જ શરદ પૂનમની ચાંદની છું.
अच्छा।
પછી ખબર પડી કે એના પપ્પાનું નામ શરદ હતું અને એની મમ્મીનું નામ પૂનમ હતું અને એ છોકરી પોતે ચાંદની. બે દોસ્તાર વાત કરતા હતા. ઓલો કે માની લે કે મને એક કન્યા ગમી ગઈ.
ठीक है।
ઓલો કે માની લીધું. હવે એ કન્યાને હુંય ગમી ગયો. ઓલો કે ઈ હું ન માનું. પત્ની પતિને કે કેવો મસ્ત શર્ટ લાગે.
ठीक है।
ઓલો કે ગમે એટલી ચાપલુસી કરીશ ને તોય સાડી તો નહીં જ લઈ દઉં. પત્ની કે શર્ટ જ મસ્ત લાગે, બાકી મોઢું તો કૂતરા જેવું લાગે. માંડ માંડ આ લવરિયાઓ ભાગવાનું બંધ કરે અને હવડા રસ્તે હાલવાનું ચાલુ કરે કે એકાદું આ સૈયારા જેવું મૂવી આવી જાય. છોકરી હાઈટમાં નાની હોય તો ક્યુટી અને સ્વીટી.
ठीक है।
અને છોકરો હાઈટમાં નાનો હોય તો બાઠિયો. વાહ. સોરી બોલ્યા પછી પણ જો કોઈ મોઢું ફૂલાવીને બેઠું હોય તો તેલ લેવા જાવના ઉચ્ચારણથી તરત જ લાભ થાય છે. મચ્છરો હમણાં હડતાલ ઉપર ઉતર્યા કે સાબુદાનીમાં સાબુ હોય, થૂકદાનીમાં થૂક હોય, તો પછી મચ્છરદાનીમાં માણસ કેમ?
ठीक है। समझ गया।
અમારે ન્યાય જોઈએ. ડોક્ટર એક બેનને કે તમારામાં વિટામિનની કમી છે, હિમોગ્લોબિન ઓછું છે, આયર્નની કમી છે.
अच्छा।
ઓલી બેન કે બસ કરો સાહેબ, આટલી ખામી તો મારા સાસુએ મારામાં નથી કાઢી. ભારતીય માતા પિતા સંતાનોને કોઈ વાતની ના નથી કહેતા.
ठीक है।
એ ખાલી એટલું જ કહે કે અમે તને કોણ કહેવા વાળા. સવારમાં પત્ની મને કહે મારું અડધું માથું દુખે છે.
अच्छा।
મેં કીધું જેટલું હોય એટલું દુખે. બસ ત્યારથી મારું તો આખું માથું દુખે. આપણે અહીંયા વધારે બોલો તો પાગલ, ઓછું બોલો તો ઘમંડી, કામ પૂરતું બોલો તો મતલબી, અને ન બોલો તો મોટા માણસ. હવે કરવું હું? દુનિયામાં સૌથી મોટો તહેવાર કયો છે ખબર છે સાહેબ? ઘરવાળી. કારણ કે અઠવાડિયામાં 2-3 વખત તો એ મનાવી જ પડે. ડોક્ટર દર્દીને કે રાત્રે ટેન્શન લઈને સૂવું નહીં.
ठीक है।
તો ઓલો કે તો હું પિયર મોકલી દઉં. અમુક વાંઢાવની બિચારાવની કોયલ ક્યાં ટોડલે જઈને બેસી ગઈ છે ને કે એને ભેગી જ નથી થતી. તમને ખબર છે કે કુકરમાં 3 કે 4 સીટીની સિસ્ટમ કેમ છે? કારણ કે બાયું એક જ વારમાં ક્યાં કોઈનું સાંભળે છે.
समझ
આજ મેં સુરત દાદાને પૂછ્યું કે વર્ષા આવે તો તમે કેમ સંતાઈ જાવ છો?
ठीक है।
તો મને કે બાઈ વારે કોણ માથાકૂટ કરે.
समझ गया।
સસરાએ જમાઈને આશીર્વાદ આપ્યા કે સુખી થાવ.
अच्छा।
જમાઈએ બિચારાએ ભોળા ભાવે પૂછી લીધું, કેમ પાર્સલ પાછું લઈ જાવ છો કે શું? આપણે ગુજરાતીઓ ખાવાના મોટા શોખીન ભાઈ.
अच्छा।
નવરા બેઠા હોય એટલે બગાસા ખાય, ક્યાંક ફરવા જાય તો હવા ખાય, છોકરાઓ હિંચકા ખાય, નાવાનું મન ન થાય તો ખાલી ખંખોરિયું ખાય, મોટા માન ખાય, છોકરીઓ ભાવ ખાય અને છોકરા માર ખાય, વાંઢાઓ માથું ખાય, પરણેલાઓ ખોટ ખાય, ઈમાનદાર ધક્કા ખાય અને બેઈમાનો એ પૈસા ખાય અને છેલ્લે બાકી વૈધા એટલા માવા ખાય.
ठीक है।
મંગળસૂત્ર લટકેલું હોય તો છોકરી પરણેલી હોય અને મોઢું લટકેલું હોય તો છોકરો પરણેલો હોય.
समझ गया।
65 કિલોની છોકરી એની બાયોમાં લખે કે નાજુક પરી. અરે બેન, જરાક શરમ તો કર. અમુક જગ્યાએ ઇંગ્લિશ ફરજિયાત બોલવું પડે.
अच्छा।
રાજકોટમાં રિક્ષાવાળાને તમે એમ કહો કે લીલી જમીનવાળી ચોકડીએ લઈ જાઓ તો બિચારા એ ઘુમરે ચડી જાય. અમુક વ્યક્તિઓ વેફરના પેકેટ જેવી હોય છે, માલ ઓછો અને હવા જાજી. એક ભાઈ છોકરી જોવા ગયા. છોકરી વાળા કે અમારી દીકરી હજી ભણે છે.
अच्छा।
તો લાગે કાંઈ વાંધો નહીં, તો રિસેસમાં આવશું. કુંવારાઓની નજરમાં દરેક સમસ્યાનું સમાધાન લગ્ન હોય છે અને પરણેલાઓની નજરમાં દરેક સમસ્યાનું કારણ લગ્ન હોય છે. આમ તો સ્ત્રીઓને કોઈ મૂર્ખ બનાવી નથી શકતું સાહેબ, પણ ગોરા કરવાની ક્રીમની વાત જ કંઈક અલગ છે.
ठीक है।
તો એક વાત પૂછવી હતી સાહેબ કે જો ઇતિહાસ સાક્ષી છે તો ભૂગોળ શું છે?
ठीक है। समझ गया।
આ લવ મેરેજ વાળા હવે ડ્રમથી ડરે છે, અરેન્જ મેરેજ વાળા હનીમૂન થી ડરે છે.
समझ गया।
તો મારું માનો તો જુનાગઢ એક હારામાં હારું સ્થાન છે. દારૂ તો એમ જ બદનામ છે સાહેબ.
अच्छा।
સાચો નશો તો મોબાઈલનો છે. હું અંગ્રેજીમાં ખાલી એવા લોકો સાથે જ વાત કરું છું જેને અંગ્રેજી નથી આવડતું.
ठीक है।
ખભા ઉપર હાથ મૂકે અને મન હળવું થાય એ ભાઈબંધ, અને ખભા ઉપર હાથ મૂકે અને ખીચું હળવું થાય એ ગર્લફ્રેન્ડ.
ठीक है।
પત્ની રિક્ષાવાળાને કે મને એરપોર્ટ લઈ જવાના તમે કેટલા રૂપિયા લેશો? તો કે 250.
अच्छा।
કે અમારા પતિ યારે આવે તો? કે તોય 250 જ.
समझ गया।
ઓલી કે જોયું, તમારી કોઈ કિંમત નથી.
પ્રેમ હંમેશા આળસુ વ્યક્તિને કરો.
ठीक है।
કેમ કે હવે કાલે કહીશ, મને અત્યારે આળસ આવે. તો આ છે છોકરીનો ફિલ્ટર વગરનો ફોટો.
ठीक है।
અને હવે આ છે ફિલ્ટર લગાડ્યા પછીનો ફોટો. એક ગ્લાસ જ્યુસને 2 કલાકે ખતમ કરવાની કળા એ કેફેમાં બેઠેલા કપલને જ આવડે. સાલું કોઈ કામમાં એટલું મન નથી લાગતું જેટલું રીલ જોવામાં લાગે છે.
समझ गया।
આમ જો, તમને, હા હા, તમને જ કહું છું.
समझ गया।
આખી રાત તડકામાં બેહીને તમને યાદ કરું છું. માણસોના ડોક્ટર છે, પ્રાણીઓના ડોક્ટર છે.
ठीक है। समझ गया।
હવે જો કેરીઓના ડોક્ટર હોત ને, તો આજે લંગડો કેરી એના બે પગ ઉપર ઊભી હોત. થોડાક રોમેન્ટિક સ્ટેટસ મૂકીને એટલે લોકો વિચારે કે આનું ક્યાંક ગોઠવાઈ ગયું લાગે છે.
अच्छा।
વળી પાછા સેડ સ્ટેટસ મૂકીને એટલે વિચારે કે આનું વળી ભાંગ્યું લાગે છે. એટલે હા, આમ ન હોય, સ્ટેટસ તો એમને મૂકી છે.
समझ गया।
એલા જાગો કે હુઈ ગયા? ગુટખા અને તમાકુ ઉપર લખેલું હોય કે આ નો ખવાય, ઝેર છે, તોય માણસો આખો દી ચાવે છે.
अच्छा।
એનો અર્થ એ થયો કે આ માણસો કોઈના બાપનું માને એમ નથી.
समझ गया।
આપણા ટેલેન્ટની તો વાત જ ન કરો.
अच्छा।
ઘડિયાળ જોઈને ટાઈમ કહી દઉં છું. વાંઢાઓનું એક ટેન્શન એ હોય કે લગ્ન નથી થતા.
ठीक है।
અને બીજું ટેન્શન એ હોય કે હગાઈ નથી થતી. ગુજરાતી મા બાપ ક્યારેય છોકરાઓને ગુડ મોર્નિંગ નથી બોલતા.
अच्छा।
બસ ખાલી પંખો બંધ કરી દે છે. એક ભાઈને લગ્નમાં અનોખો રિવાજ જોવા મળ્યો.
ठीक है।
લગ્નમાં 1 કલાકની રિસેસ પાડી અને હવની ઘરે જઈને જમી આવવાનું. પંચર વાળો જઈ એમ કહે કે ટ્યુબ બદલવી પડશે, ત્યાં આપણને એમ થાય કે નોર્મલ ડિલિવરી થાય એમ હતી અને આને સિઝેરિયન કરી નાખ્યું. સગાવાલા ભલે વારંવાર તમારો હાલચાલ ન પૂછે, પણ તમારા સ્ટેટસ ઉપર એની પૂરી નજર હોય છે. જો તમારી એવી ઈચ્છા હોય કે આખી જિંદગી કોક તમને યાદ રાખે, તો બસ કોકની પાસેથી ઉછીના લઈ અને ગાયબ થઈ જાવ. તારી યાદની હું શું વાત કરું યાર, તારા વગર મને 60 મિનિટ પણ કલાક જેવી લાગે છે. બે છોકરીઓ બાજતી હોય ને સાહેબ, ત્યારે શાંતિથી બેહીને એને સાંભળવી, કારણ કે ત્યારે જ આપણને ખબર પડે કે કોનું ચક્કર કોની હારે હાલે છે. આજકાલ સાચા, ઈમાનદાર અને પ્રેમાળ દોસ્તો ગોતવાને એ બહુ અઘરું છે. હું પોતે જ હેરાન છું કે તમે મને ગોઈતો કેવી રીતે.
ટીચર છોકરાને કહે, તું આટલો બધો મોડો કેમ આવ્યો? ઓલો કે, મારા મમ્મી પપ્પા બાજતા હતા ને એટલે. તો એ કે, એમાં તારું શું કામ હતું? કે હું બેયના વારા ફરતી ચંપલ આપતો હતો. પત્ની પતિને કહે, તમારી હારે લગ્ન કરીને તો હું હેરાન થઈ ગઈ, આના કરતા કોક રાક્ષસ હારે પરણી હોત ને તો સારું હતું. અરે પતિ કે, ભાઈ બહેનમાં લગ્ન ન થાય ગાંડી. પુરુષ ગમે એટલો બહાદુર કેમ ન હોય, પણ 1500 રૂપિયા વાળી વસ્તુને 200 રૂપિયામાં માગવાની હિંમત તો સ્ત્રી જ કરી શકે. તમે લગ્ન કરી લ્યો ને સાહેબ, પછી આખી દુનિયામાંથી કોઈનાથી તમને ડર ન લાગે, સિવાય કે તમારી પત્ની. લોકો કહે છે કે તમે પ્રેમ વગર ન જીવી શકો.
અચ્છા.
પણ મારું માનવું છે કે પાણી વધારે જરૂરી છે. આ બાયુના પગના દુખાવાની સ્વિચ એના મગજમાં હોય છે, જે નવરાત્રી ઉપર અને લગ્ન પ્રસંગમાં દાંડિયા રાસ ઉપર બંધ કરી દે છે. મિત્રો, એક ખાસ સૂચન, ગમે ત્યાં માથાકૂટ થતી હોય ત્યાં ન ઊભા રહી જવું, પણ બેસીને જોવું, કારણ કે પછી પાછળવાળાને દેખાતું નથી. એક જગ્યાએ પ્રવચન હાલતું હતું કે દિશા ખોટી હોય ને તો પાછા વળી જવું, એ પછી રસ્તો હોય કે સંબંધ.
અચ્છા.
તો એક જણો ઊભો થઈને કે, સાહેબ, મારે દિશા નહીં, હેતલ ખોટી છે, તો હું શું કરું? આ પુરુષ એટલી હદે બદનામ થઈ ગયો છે સાહેબ, એની વાત જવા દ્યો.
અચ્છા.
કોકના લગ્નમાં મન મૂકીને નાચે ને તોય માણસો વાતું કરે કે પાર્ટી રેડી થઈને આવી લાગે છે. ચહેરાનો રંગ જોઈને કોઈ દી લગ્ન ન કરવા સાહેબ, કારણ કે કાળી કીડી કરડતી નથી અને લાલ કીડી સોજાડી દે છે. પરણેલાઓ માટે આજનો દિવસ કેવો જશે એ રાશિફળ ઉપર નહીં, પત્નીના મોઢા ઉપરથી ખબર પડે છે.